રામલલ્લાની આરતી કરતી વખતે એક વિશાળ શેષનાગ ગર્ભગૃહમાં પ્રવેશ્યો. પછી જુઓ શું થયું. તેની લાલ આંખો અને સાત મોટી ફેણ જોઈને તમામ ભક્તોમાં ખળભળાટ મચી ગયો હતો. અચાનક મંદિરની અંદર આટલા મોટા સાપનું પ્રવેશવું, આ ચમત્કાર જોઈને મોટા પંડિતો, નિષ્ણાતો અને ayodhya mandirની રક્ષા કરી રહેલા પોલીસ કર્મીઓ પણ ચોંકી ગયા હતા. પરંતુ આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ પાછળનું સત્ય જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, અયોધ્યામાં બનેલા ભવ્ય રામ મંદિરમાં ભગવાને પ્રગટ થઈને પોતાના ભક્તોને દર્શન આપ્યા છે. પરંતુ આ પછી રામ મંદિરની અંદર કેટલીક વિચિત્ર ઘટનાઓ બની રહી છે, જેને જોઈને અયોધ્યાના તમામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. આખરે રામ મંદિરના પરિસરમાં આટલો મોટો સાપ ક્યાંથી આવ્યો? આજ સુધી આવો સાપ પૃથ્વી પર ક્યારેય જોવા મળ્યો નથી, કારણ કે સાપના માથા પર મણી જેવું કંઈક ચમકતું હતું, જેમાંથી નીકળતો પ્રકાશ સીધો રામ ભગવાનની મૂર્તિ પર જતો હતો. પરંતુ આખરે આવડો મોટો સાપ ક્યાંથી આવ્યો તે પાછળનું રહસ્ય જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ભગવાન શ્રી રામ ભગવાન વિષ્ણુના અવતાર હતા. રાવણના અત્યાચારથી સામાન્ય લોકોને બચાવવા અને ધર્મની રક્ષા માટે ભગવાન વિષ્ણુએ ભગવાન રામના રૂપમાં અવતાર લીધો હતો. ત્રેતા યુગમાં લક્ષ્મણ ભગવાન રામના આજ્ઞાકારી નાના ભાઈ બન્યા હતા. રામાયણમાં જ્યાં ભગવાન રામનું વર્ણન છે ત્યાં લક્ષ્મણનું પણ વર્ણન છે. વનવાસ દરમિયાન લક્ષ્મણ ભગવાન શ્રી રામ સાથે પડછાયાની જેમ રહ્યા હતા. તે ક્ષણ માટે પણ તેમનાથી અલગ ન થયો. જ્યારે જંગલમાં જવાનો સમય આવ્યો ત્યારે તે સૌપ્રથમ તૈયાર થયો હતો. લક્ષ્મણજીની માતાનું નામ સુમિત્રા હતું. ભગવાન રામ ઉપરાંત ભરત અને શત્રુઘ્ન તેમના ભાઈઓ હતા. તે રામનો નાનો ભાઈ હતો. રામાયણ અનુસાર તે રાજા દશરથના ત્રીજા પુત્ર હતા. લક્ષ્મણજી શેષનાગનો અવતાર છે. મિત્રો, લક્ષ્મણજીને શેષનાગનો અવતાર કહેવામાં આવે છે. લક્ષ્મણ દરેક કળામાં નિપુણ હતા. તે તીરંદાજીમાં પણ નિષ્ણાત હતો. તે ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જતા હતા, જેના કારણે ભગવાન રામને ઘણી વખત શાંત થવું પડતું હતું. તેઓ તેમના મોટા ભાઈ ભક્ત હતા. ચૌદ વર્ષ સુધી ઊંઘ્યા નથી. મિત્રો, લક્ષ્મણજી તેમના વનવાસ દરમિયાન ભગવાન રામ અને માતા સીતાની સેવામાં તલ્લીન રહ્યા. કહેવાય છે કે તે ચૌદ વર્ષ સુધી ઊંઘ નથી લીધી. તેની જગ્યાએ તેની પત્ની ઉર્મિલા રાત દિવસ સુધી સૂતી રહેતી હતી. તેના કારણે જ લક્ષ્મણજી મેઘનાથજીને મારી શક્યા હતા, કારણ કે મેઘનાથને વરદાન હતું કે જે વ્યક્તિ ચૌદ વર્ષ સુધી ઊંઘ્યા ન હોય એ જ વ્યક્તિ તેને મારી શકે. ભગવાન રામના રાજ્યાભિષેક વખતે લક્ષ્મણજી સૂઈ ગયા હતા. મિત્રો, વનવાસના અંત પછી લક્ષ્મણજી શ્રી રામના રાજ્યાભિષેક સમયે જોર જોરથી હસવા લાગ્યા. બધાને નવાઈ લાગી. જ્યારે તેના હાસ્યનું કારણ પૂછવામાં આવ્યું તો તેણે કહ્યું કે તે આખી જિંદગી આ શુભ ક્ષણની રાહ જોતો હતો.
પરંતુ આજે જ્યારે આ શુભ સમય આવી ગયો ત્યારે તેણે નિંદ્રા દેવીને આપેલું વચન પૂરું કરવું પડશે, જે તેણીએ તેના ચૌદ વર્ષના વનવાસ સમયગાળા દરમિયાન તેમને આપ્યું હતું. મિત્રો, આ જ કારણ છે કે આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પૂજા અર્ચના વખતે ખુદ લક્ષ્મણજી શેષનાગ બનીને પ્રગટ થયા હતા અને પોતાની મોજૂદગી પ્રદાન કરી હતી.